આમ તો ભગવાન શંકર વરદાન આપવામાં સૌથી વધારે ભોળા ભગવાન માનવામાં આવે છે, પરંતુ શું આપ જાણો છો કે ભગવાન શંકરે એક નદીને શ્રાપ આપ્યો હતો અને એ શ્રાપ કઈ નદીને આપ્યો હતો અને શા માટે આપ્યો હતો? આવો આજની કથામાં આપણે એ જાણીશું કે ભગવાન શંકરે કઈ નદીને શ્રાપ આપ્યો હતો. ભગવાન શંકરે એક નદીને શ્રાપ આપ્યો હતો, ત્યાર પછી તે નદીનું પાણી કોઈ પણ શુભ કાર્યમાં ઉપયોગમાં લેવામાં નથી આવતું. દરઅસલ શંકર ભગવાને સરયૂ નદીને શ્રાપ આપ્યો હતો, જેને ઘાઘરા નદીના નામે પણ ઓળખવામાં આવે છે. Saryu nadi ઉત્તર પ્રદેશમાં અયોધ્યાથી થઈને વહે છે અને હિન્દુ ધર્મમાં આનું ખાસું મહત્ત્વ છે. પૌરાણિક માન્યતા અનુસાર આ નદીમાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે, પરંતુ કોઈ પણ પ્રકારનું પુણ્ય આ નદીમાં સ્નાન કરવાથી નથી મળતું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ પૌરાણિક કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન અવશ્ય હિટ કરશો. હિન્દુ ધર્મમાં કંઈ કેટલી નદીઓનું વિશેષ મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. કઈ નદીનું પાણી પવિત્ર છે અને કઈ નદીનું નથી તે પણ આપણે સૌ જાણીએ છીએ. કહેવામાં આવે છે કે ગંગા નદીમાં સ્નાન કરવામાં આવે તો આપણા સઘળા પાપોથી આપણને મુક્તિ મળી જાય છે. ભગવાન શંકરની જટાથી નીકળેલી ગંગા નદીનું જળ અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને બધી નદીઓ કરતાં ગંગાજળને પવિત્ર જળ માનવામાં આવે છે. પરંતુ શું આપને ખબર છે ભગવાન શંકરે કઈ નદીને શ્રાપ આપ્યો હતો અને શા માટે? પૌરાણિક માન્યતા અનુસાર Saryu nadi ભગવાન વિષ્ણુના નેત્રોમાંથી, તેમની આંખોમાંથી પ્રકટ થયા હતા. એક સમયે શંખાસુર રાક્ષસે વેદોને ચોરી કરીને તેને સમુદ્રમાં છુપાવી દીધા હતા અને આ જ વેદોની રક્ષા માટે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર લીધો હતો અને તેમણે સમુદ્રમાંથી બધા જ વેદોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. જ્યારે ભગવાન વિષ્ણુ ખુશ થઈ ગયા ત્યારે તેમના આંખમાંથી ખુશીના આંસુ નીકળ્યા અને જેનાથી બ્રહ્માજીએ એક માનસરોવરમાં તે આંસુને નાખી દીધા.
અને આ જ સરોવરમાંથી મહાપરાક્રમી વૈવસ્વત મહારાજ એક બાણના પ્રહારથી ધરતીમાંથી બહાર નીકળ્યા, જેને સરયૂ નદી કહેવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન રામની પ્રિય નદી સરયૂ નદી હતી. આ નદીમાં તેમણે સમાધિ લઈને પોતાની લીલાનો અંત કર્યો હતો. આ જ કારણે ભગવાન શંકરે સરયૂ નદીથી નારાજ થઈ ગયા હતા અને ક્રોધિત થઈને ભગવાન શંકરે સરયૂ નદીને શ્રાપ આપી દીધો કે તમારું જળ ક્યારેય પણ પૂજા પાઠના શુભ કાર્યમાં ઉપયોગમાં નહીં લેવામાં આવે. અને આ જ કારણે આજે પણ આ નદીનું જળ કોઈ પણ શુભ કાર્યમાં લેવામાં કે ઉપયોગ કરવામાં નથી આવતું. આમ ભગવાન રામ શંકર ભગવાનના સૌથી પ્રિય હોવાને કારણે તે શ્રી રામ ભગવાને સરયૂ નદીમાં સમાધિ લીધી. તે જ કારણે ક્રોધિત થઈને ભગવાન શંકરે સરયૂ નદીને શ્રાપ આપી દીધો હતો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવી નવી અને અચંબિત કરી દે તેવી વાતો સાથે.